ગુરુદેવ ગુરુ શ્રી ખેમદાસજી સાહેબના પાવન ચરણ કમલમાં સાહેબ બંદગી, વ્યાસપીઠ પર બિરાજમાન ગુરુ શ્રી પદ્મનાભજી સાહેબના પાવન ચરણ કમલમાં સાહેબ બંદગી એવં પૂજ્ય ગુરુ માતાના પાવન ચરણ કમલમાં સાહેબ બંદગી એવં વિરાજમાન ગુરુ દરબારમાં સર્વ ભક્તોને પણ મારા સાહેબ બંદગી છે. આજે બ્રહ્મનિષ્ઠ દાદા ગુરુ જયરામદાસજી સાહેબનો અંતર ધ્યાન દિવસ છે. બ્રહ્મનિષ્ઠ એટલે આત્મજ્ઞાની. એવા દાદા ગુરુ જયરામદાસજી સાહેબ એકસો ને દસ વર્ષ આ ધરતી પર રહ્યા. અરે જીવોના કલ્યાણ માટે સાહેબે સત્ય જ્ઞાન આપ્યું અને અંતર આત્માની પણ ઓળખ કરાવી. અને દાદા ગુરુજી દેહ દેવળમાં જ શબ્દરૂપી સદગુરુ પરમાત્માના પણ દર્શન કર્યા. આપણે બધાએ આજે જે સમાધિના દર્શન કર્યા એવા દાદા ગુરુ જયરામદાસજી સાહેબની સમાધિ એ જાગ્રત સમાધિ છે. જેમ પાણીની એક બૂંદ સાગરની સાથે ભળી જાય, પાણીની એક બૂંદ સાગરની સાથે એકરૂપ થઈ જાય, પછી એ બૂંદ અને સાગરમાં સહેજ પણ જુદાપણું નથી રહેતું. એવી જ રીતે દાદા ગુરુ જયરામદાસજી સાહેબ પણ નામ સ્મરણ કરતા કરતા તેમની સુરતા શબ્દરૂપી સદગુરુ પરમાત્મામાં સમાઈ ગઈ. તો જેમ હરસુંડા એટલે દાદા ગુરુ લક્ષ્મણદાસજી સાહેબના દરબારમાં પોષ સુદ નેમના દિન પર્વે સદગુરુ પરમાત્મા કબીર સાહેબના વચન મુજબ ધજા નિશાન ચડે છે. એવી જ રીતે અહીં દાદા ગુરુ જયરામદાસજી સાહેબના દરબારમાં પણ દર દશેરાના પર્વએ સતનામનું ધજા નિશાન ચડે છે. દાદા ગુરુ જયરામદાસજી સાહેબે પણ ઘણા બધા પરચા આપ્યા છે, જેનો ઉલ્લેખ આપના ગુરુદેવ ખેમદાસજી સાહેબે ભક્તિ પ્રબોધમાં કર્યો છે. ભક્તિ પ્રબોધ એ દાદા ગુરુ જયરામદાસજી સાહેબ દ્વારા રચિત ગ્રંથ છે, પુસ્તક છે. એ કોઈ સામાન્ય પુસ્તક નથી, પણ એમાં દાદા ગુરુ જયરામદાસજી સાહેબના અનુભવ સિદ્ધ વાણી વચનોનો ઉલ્લેખ છે. આપણા ગુરુ સંતોના વાણી વચનો, રહેણી કરણી, આ બધાનો જ ઉલ્લેખ થયેલો છે.
તો સાહેબ કહે છે, સમર્થ સદગુરુ મારા સાહેબ ધણીની મહેર, થાળ સમયે પ્રસાદ ધરાવતા થયો કાળો કહેર, ગુરુ જયરામની કસોટી કરવા સર્વજનની આસ, પ્રસાદ થાળમાં ઢાંકીને લાવ્યા મીન તનુ માંસ, સદગુરુ જયરામે પરચો દીધો રે સાકર કેરા કણ કરે. એક વખત દાદા ગુરુ જયરામદાસજી સાહેબ અહીં વડોદરામાં જ આવેલું છે એવા સિયાબાગમાં ભજન અને સત્સંગ માટે ગયા હતા. ત્યારે ત્યાંના કેટલાક લોકોએ દાદા ગુરુ જયરામદાસજી સાહેબની કસોટી કરવા માટે, પરીક્ષા કરવા માટે પ્રસાદનો જે થાળ હતો એમાં મીનનું માંસ, મીન એટલે માછલીનું માંસ ઢાંકીને લાવ્યા. હવે દાદા ગુરુજી તો અંતર્યામી હતા, સર્વની એમને જાણ હતી અને દાદા ગુરુજીએ ભજનમાં જ માલિક ધણી શ્રી ગુરુ પરમાત્મા કબીર સાહેબને અરજી કરી, બંદગી કરી અને દાદા ગુરુજીની અરજીને શ્રી ગુરુ પરમાત્મા માલિક ધણીએ સાંભળી, તેમની બંદગીને સ્વીકારી અને જેવી દાદા ગુરુ જયરામદાસજી સાહેબની અમી દ્રષ્ટિ પ્રસાદના થાળ પર પડી ત્યારે તરત જ એક જ ક્ષણમાં, પલવારમાં માછલીનું જે માંસ હતું તે સાકરનો પ્રસાદ બની ગયું. એવા સમર્થ ગુરુ દાદા ગુરુ જયરામદાસજી સાહેબ હતા. અને આપણા કબીર પંથનો મુખ્ય સિદ્ધાંત છે જીવ દયાનો. સદગુરુ કબીર સાહેબ કહે છે, જીવ દયા ઓર આત્મ પૂજા, ઓર નહીં કોઈ દેવ દૂજા. અને આપણા દાદા ગુરુ જયરામદાસજી સાહેબે પણ જીવ દયા પર ભાર મૂક્યો છે. દાદા ગુરુજી કહે છે, હિન્દુ ધર્મનો વિસ્તારો, વિચારી જુઓ હિન્દુ ધર્મનો વિસ્તારો, કાઢી નાખો ને આ કુદારો. હિંજો કહે છે હિંસા ના કરવી, દુ દયા ધર્મ ઉરધારો. નાદ બુંદનો એક જ છે કરતા, એક જ છે સર્જનહારો. પાપ કર્મથી દૂર રહેવું, કૃષ્ણનું વચન ઉરધારો. ગુરુ લક્ષ્મણ સાહેબ જયરામ સાહેબને મળ્યા, તમે સત્ય ધર્મને સંભાળો.
તો કીડી જેવા નાનામાં નાના જીવજંતુથી લઈને હાથી જેવા મોટા પ્રાણીઓ સુધી, સામરૂક જેવું મોટું પક્ષી હોય કે ચકલી જેવું નાનું પક્ષી, એવમ આપણી આસપાસ રહેલા જે વૃક્ષો છે, છોડ છે, વનસ્પતિ છે, આ બધા જ શ્રી ગુરુ પરમાત્મા સાહેબના જીવો છે. કેમ કે વૃક્ષ, છોડ, પશુ, પક્ષી આ બધામાં જ શ્રી ગુરુ પરમાત્મા માલિક ધણી આત્મતત્વ રૂપે વિદ્યમાન છે. મારી અને તમારી આપની બધાની ભીતર પણ શ્રી ગુરુ પરમાત્મા વિદ્યમાન છે, બિરાજમાન છે. માટે કરીને આપણે ક્યારે પણ પોતાના સ્વાર્થ માટે, પોતાના હિતને સંતોષવા માટે ક્યારે પણ કોઈ પણ જીવને મારવા નહીં કે તેમના માંસનું ભક્ષણ પણ ન કરવું જોઈએ. મતલબ કે ક્યારે પણ કોઈ જીવના માંસને આપણે ખાવું પણ ન જોઈએ, ક્યારે પણ તેમને નુકસાન ન કરવું જોઈએ, તેમને હાનિ પણ ન પહોંચાડવી જોઈએ. પણ સર્વ જીવોને માટે આપના અંતરમાં, આપના હૃદયમાં દયાનો ભાવ રાખવો એ જ સાચો ધર્મ છે. અને દાદા ગુરુ જયરામદાસજી સાહેબ જેવા સમર્થ ગુરુની કૃપા થાય તો એક અવગત્યો જીવ પણ તરી જાય છે. સાહેબ કહે છે, એક જીવ ભૂત યોનિમાં દુઃખમાં કાપે દિન, ખેતરવાળે સર્વને સતાવે, ખાવા ન મળતા અન્ન. સર્વજન શુદ્ધ ગુરુને વિનવે, અમ દુઃખ ભાગો દીનન. તમ ખેતરે હું આવીશ એમ બોલ્યા વેદ વચન. પ્રેમ થકી ભૂતને ભેટ્યા, લઈ આવ્યા ગુરુઘર. પ્રેમથી ભોજન આપ્યું, વળી મંદિર પાછળ આપ્યો વાસો. એવા જયરામ ગુરુની કૃપા રે અવગત્યાને પણ દીધો તારી. તો એક જીવ ભૂત યોનિમાં હતો, ખેતરવાડે રહે અને જે કોઈ પણ ખેતરમાં જાય એ સર્વને એ સતાવે, હેરાન કરે, ખેતરમાં કોઈને કામ પણ ન કરવા દે. લોકો તો ત્રાસી ત્રાસી ગયા અને દાદા ગુરુ જયરામદાસજી સાહેબ પાસે આવીને વિનંતી કરે છે. ત્યારે દાદા ગુરુ જયરામદાસજી સાહેબ કહે છે, હું તમારા ખેતરે આવીશ એમ વચન આપે છે. અને વચન મુજબ દાદા ગુરુજી તેમના ખેતરમાં ગયા છે અને ખૂબ જ પ્રેમથી ભૂતને મળ્યા અને પૂછ્યું, કેમ તમે લોકોને સતાવો છો? ત્યારે ભૂતે કહ્યું કે હું આ ખેતરમાં રહું છું, લોકોના ખેતરને સાચવું છું, તેમના પાકને સાચવું છું, છતાં પણ આ લોકો મને અન્ન માટે, ભોજન માટે એક દાણો પણ નથી આપતા. ત્યારે દાદા ગુરુ જયરામદાસજી સાહેબ કહે છે કે હું તમને અન્ન માટે, ભોજન માટે રોટલો પણ આપીશ અને રહેવા માટેનું સ્થાન, જગ્યા પણ આપીશ, પણ આજથી કોઈને સતાવવા નહીં, કોઈને પણ હેરાન કરવા નહીં, આજથી સતાવવાનું બંધ કરી દેવું. એમ કહીને દાદા ગુરુજી તેમને ગુરુઘર, ગુરુ મંદિર લઈ આવ્યા અને મંદિરની પાછળ તેમને વાસો આપ્યો, રહેવાનું સ્થાન આપ્યું, રહેવાની જગ્યા આપી. એ એટલે ભગત સાહેબજીની ડેરી, જે આપણું જૂનું મંદિર હતું ત્યારે મંદિરની પાછળ હતી અને હવે અહીં કરણનું જે ઝાડ છે એની બિલકુલ સામે છે ભગત સાહેબજીની ડેરી. તો દાદા ગુરુ જયરામદાસજી સાહેબનું આ વચન ગુરુ મંદિર દ્વારા, ગુરુ ઘર દ્વારા આજ દિન સુધી પાળવામાં આવે છે અને રોજ સવાર સાંજ ભગત સાહેબજીની ડેરીને શુદ્ધ સાત્વિક ભોજન પ્રસાદનો થાળ ધરાવવામાં આવે છે. તો જ્યારે ગુરુ સંતની કૃપા થાય છે ત્યારે પાપી પણ પાવન થઈ જાય છે અને જ્યાં ને ત્યાં ભટકતો ભૂત યોનિનો જીવ, જ્યાં ને ત્યાં ભટકતો ભૂત યોનિનો જીવ પણ ભક્ત બની જાય છે. માટે તો ભગત સાહેબજીની ડેરી એમ નામ રાખવામાં આવ્યું છે. એવું દાદા ગુરુજી જયરામદાસજી સાહેબનું જ્ઞાન હતું. અને દાદા ગુરુજી કહે છે કે કાલ કુ ભજે સો કાલ કા છોકરા, સત ભજે સો સૂર હૈ જી, નિષ્દિન સમરણ કરે શબ્દ કો, સોઈ જ્ઞાની ભરપૂર હૈ જી, મન કો માર મેં ડાકર ડાલિયા, તાકે કાલ મજૂર હૈ જી, પ્રગટ સદગુરુ કો સમરણ કરી લે, સાહિબ હાલ હજૂર હૈ જી, સાહિબ જયરામ કહે સદગુરુ કી શાન મેં, સત્ય નામ નિજ મૂલ હૈ જી.
તો તમે તમે જેનું સ્મરણ કરશો અંતમાં તમને એવું સ્થાન મળશે. માટે કરીને આપને બધાએ સતનામનું સ્મરણ કરવું જોઈએ. કેમ કે જે સતનામનું સ્મરણ કરે છે તેનાથી કાળ હંમેશા દૂર જ રહે છે, ક્યારે પણ કાળ તેમની નજીક પણ નથી આવતો. જે પૂર્ણ વિશ્વાસથી હર દિન હર ક્ષણ સતનામનું સ્મરણ કરે છે એ ભક્તની આગળ, એ હંસની આગળ કાળે પણ પોતાનું મસ્તક નમાવવું પડે છે. ગુરુએ આપેલા શબ્દમાં, ગુરુએ આપેલા નામમાં એટલી તાકાત છે. અને આપના ગુરુદેવ પદ્મનાભજી સાહેબ પણ ઘણીવાર સત્સંગમાં કહે છે, તમે સાંભળ્યું પણ હશે કે આપણે બધા જ પરમપિતા શ્રી ગુરુ પરમાત્મા કબીર સાહેબના બાળકો છે. તો પછી પરમપિતા શ્રી ગુરુ પરમાત્માનું સ્મરણ તો આપણે બધાએ અવશ્ય ને અવશ્ય કરવું જ જોઈએ. અને આપણા ગુરુદેવ ખેમદાસજી સાહેબ પણ કહે છે કે જ્યારે પહેલા દેવો આ ધરતી પર આવ્યા ત્યારે દેવો એ પાપીઓને, દાનવોને, અસુરોને, આ બધાને મારીને તેમનો સંહાર કરીને પછી ધર્મની સ્થાપના કરતા હતા. પણ જ્યારે ગુરુ સંતો આ ધરતી પર આવ્યા ત્યારે તેઓ પાપીઓને મારતા પણ ન હતા કે તેમનો સંહાર પણ નહોતા કરતા. પણ ગુરુ સંતો તો પાપીઓને પણ પાવન કરે છે, તેમનો પણ ઉદ્ધાર કરે છે. એવો આપણા ગુરુ સંતોનું જ્ઞાન છે, આપણા ગુરુ સંતોનો મહિમા છે. માટે કરીને આપણે બધાએ એમની વાણીને, એમના વચનોને અને એમને બતાવેલા માર્ગ પર ચાલીશું, એમને બતાવેલી રહેણી કરણીમાં રહીશું, ત્યારે જ આપણું જીવન પવિત્ર બનશે, ધન્ય બનશે. એટલું જ કહીને હું વિરમું છું. સાહેબ બંદગી.
સાહેબ.